બધા બહુ લઈ જાય વાહન.
બધા લેવા જાય. આપણો આખો મહેલો કાલે તો લેવા જાય.
ચોકણ આવ્યું ખબર તો પડી જ જવાની હોય, બસ શું કહેવાનું.
બટેકા બટેકા
બટેકા બટેકા.
નાના છોકરા આવું બોલો તમે જજો.
મસ્ત બનાવી જો. આજ તો જાય લાઈટ બકા તે હા, કેવું અંધાર થઈ જાય.
હા, એ તો આ હજુ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા ગરમ કરો.
ઓહ, ચા ગરમ કરું. શું લેવું? વેફર લઉં?
આવું વેફર લઈ લે.
બે જણા હવે કાલ બાલ તો પૂરી બનાવી દે, પૂરી મમરા પૌવાની એવું.
હમણાં વચ્ચે બનાવી પટી ગઈ નહીં, પાછી બનાવો તાર.
હમ કીધું વધારે બનાવી હતી પણ બધો ટાઈમ જ હોતો નહીં, હટ દઈ મોડું થઈ જાય.
હવે બનાવી દે, એક એક ડબ્બો બનાવી દે, પછી બીજો એક ડબ્બો.
હો તો આવે એટલે બીજો કેમ.
હવ પોતા પોતા નવ વાગ્યા, નોકરી નહીં જવાનું? હે, શું રજા રાખી?
રજા રાખવી. રવિવાર બી જવા મન થતું જ નહીં.
રવિવાર રવિવાર એટલે સોમવારે લાગે કે જવું નહીં, આજ તો આરામ કરો.
આરામ જ વાત નહીં જવું.
સોમ સોમવાર દાડો કોઈ ગમે જ નહીં, નોકરી ગમે કરતા ને. મને સોમવાર આવે લા નહીં જવા તો યાર, રજા પાડ, બફો પડી જાય એમ કે.
બપોર પડી જઈશ. રવિવારમાં બી જવાની ઈચ્છા નહીં હતી.
હા, સાચી વાત. શું ગેસ તો ગાય મમ્મીએ ભંગાર વેચવા કાઢી તું આજ તો. અને આમાં ભૂરા ભાઈ આયા લેવા ભંગાર.
હા, બોલો, બંગાળ જ લઈ જાય વારા ઘડીએ.
ને આપણે નેકળે એટલે આવી જ જાય ને કે બે દાડા તો એન્ટ્રી થઈ જ જાય.
હો, કાલ માગી હતી પણ કાલ નતા આયા એટલે આજે આયા.
આ પડી ભંગાર આ જઈ ગયા.
હા,
હે, આ બાદાના ભાઈબાન ખાસ ખાસ જઈ.
ખાસ ભાઈબંધ
આ પડી બત્તી પર ચારસો રૂપિયા મેં કીધા.
કે ચાર નવ ત્રણ વર્ષથી કે બત્તી હાલ દો, કાકી બત્તી હાલ દો.
બત્તી તો હાલ તમે કીધું લઈ જરો.
શીખા શું ગમી હતી બત્તી?
ત્રણસો કીધા, હાલ દેરો.
ત્યાં પાંચસો તો માગી હતી પણ જયારે હું આલું ને તમે ત્યાં તમે લઈ જજો બસ.
ના. હા, હાલ
અત્યારે મન નહીં, એમાં હાહુની નિશાની હે.
હે, હવે હા, હું જ્યાં આવે તો હવે ઉપર જ્યાં આવે તમે ટેન્શન શું લો છો? હા.
હા, એ હારું.
આજે આ લીધું ફાઇનલી ભંગાર વેચી માર્યું ગાય સાત તો. એ ભંગાર હેડ્યું ગાઈસ. કાજલ તો પાણી મૂકો ગરમ અંબોરી પેલા.
ઓહો,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જેટલું પાણી ઢોળ્યું હતું કાલની પાણી ઢોળ ઢોળ કરે છે.
બાદલભાઈએ ઢોળી હા, પેલા હીરા લઈને ગયા ને બીજી ડોલ હું લઈને ગઈ.
હા, જો કે બાદે ભાઈ મેળ્યું.
હા, બાદલભાઈ ઢોળીને ગયા, હું આટલું ના ઢોળું પડે.
હે,
બાદલભાઈ આટલું ઢોતા ઢોતા શેક જાય.
અચ્છા, ગાડી નહીં આવી છે. હું લઈને આવી તું આ?
એટલે પેલા મોદી કાકા તો તો હમણાં લાઈન જોવા માટે.
અરે પેલા વેચાઈ રહ્યા ને?
ઓહો ઓહો,
હવે પેલું નાનું પડે, આપણે હોજર મોટી થાય જાય.
આ
સાચું નહીં, હવે નાનું પડે.
જો આ રહ્યું ને, આ રે તઈને
ચેટલા ચેટલા ના આવ્યા?
આ રહ્યું ને, આ એકસો પચીસ નું.
હા હા,
અને આ મોટા નથી લઈ જા.
મોટા લીધા નહીં, આના લખ્યા બસો ને પંચોતેર આના.
આ તો દોઢું દોઢું લાગે. હા,
હા હા, જોવા માટે લાવી મેં લાવી હવે જોવા જો એ ટિફિન હરખું તો કરી આલે એમ.
બહુ વેચાય લોકો, બહુ જાય તો લેવા.
હા, બધા બહુ લઈ જાય વાહન.
બધા લેવા જાય. આપણો આખો મહેલો કાલે તો લેવા જાય.
ચોકણ આવ્યું,
અરે માજા વાડે
હા, આપણા ચોકમાં માજા માટે
ચોકણ હોય તો મેં તો આજે મારે આવું જ હતું.
અરે એ દુકાન એ દુકાન
આગળ નહીં જોયું કે માજા વાડે.
તાન
કોક વાર જ ખોલો, બધા લઈ આવ જાય જઈને તોકણ.
હા, જૂના વાહન બધા હારા મળે.
આજે જ
બધા જૂના
બરણી પડી અસલ બરણી.
ખોલ્યું
મેં કીધું આલો, પણ ઢોકણું નહીં. મસ્ત બરણી બોલ, દૂધ ભરાવે એવી અસલ, પણ ઢોકણું નહીં.
ભાઈ. આ ટપકા વગર તો બહેણી લઈને શું કરવા?
હા, એટલે ના પાડી કે હું હવે ભંગારમાં આવશે ને કોક આવતું હશે ને તો કે રાખી દે.
ચા રાખે મમ્મી?
એક આ એક આ
હા, એવું એમ. તો ગાઈસ, મમ્મી આ બે રાખ્યા.
આરું પાછું આવજો.
હા, તોહળા તોહળા ને તોહળા.
તો હા, તો હળા આ તો એમનું હ, આપણું હ.
આવું કરે તું બોડી લોશન એ લગાય લગાય લગાય.
લગાવવું પડે તારે કાટકી ગયું.
ટાટકી ગયું, ટાટકી ગયું, શરીર ટાટકી ગયું કે ચમ લઈને આવી પાછી?
હા
દૂધ ભરાવા માટે,
આપણે તો ભેંસો દૂધ ભરાવા જોઈએ, વાત કરે.
ભેંસો પણ તો હાહુ માટે.
કાજલની મમ્મી માટે લાવી એમ.
ઓવા
કાજલ, આ જો
હા,
જે ખારી નહીં કોઈ મસ્ત
હારી હારી.
એમના ગોમડામાં જુઓ ને પેલા ભેંસોનું દૂધ ભરાવે એટલે
કે પેલા કહે કે ઢોકણું નહીં, ઢોકણું નહીં, પણ મેં તો હાથે ને હાથે બધું ફેર્યું અને ઢોકણું નીકળી ગયું. કે હું ચેટલા જાય છે હોપતો હતો કે તમારે સારી નજર પડી જઈ ગઈ.
હા હા
કે અમારે નસીબ હતા મને લેવાની જૂના નવી હમણાં
હા, સાચી અમાર નસીબ ની હતી એટલે.
ઓહ, આ તો કસર મસ્ત બની જાય.
ચકાચક થઈ જાય નહીં કાજલ?
હું
હા, અને કાપા વગરની એટલે હારી કહેવાય.
આ આ હારી આખી આખી.
આ હારી કહેવાય, એટલે કાપો હોય ને ના હારી કહેવાય.
હા,
પાટે આપણા ઘરે જ આવશે પાછી, છાસ આવશે, દહીં આવશે,
તો
હા,
ઘી આવશે.
હજી બે વિવાહ બાકી હે.
આ મહિના પંદર દાડા, પંદર દાડા વહી દિવસ જાય.
દાદા ભેંસ
કાપો કાપો
ભેંસ પીવાની ને.
હા,
આખી હજો ના હારી કહેવાય.
ગાઈસ, કાજલ બનાવે રોટલી. શાક નહીં બનાવ્યું?
હવે બનાવવાનું.
હવે બનાવવાનું નહીં શાક તો.
હમ.
શાક તો મમ્મી લઈને બેસી હે. મમ્મી તમારે ડુંગળી કેવી ઉડાડી જતો ખરેખર.
પણ ડુંગળી તો ઉડે જ ને બિચારાનું થાય કે
ઓખો બળી, ઓખમાં ઓખો આવી જાય મને.
શાકવાળા તો કોઈ આવે જ નહીં ને.
નહીં યાર, તો સારું શાક બનાવવાનું આજે.
ડુંગળી બટાકા
આજે ગાઈસ ડુંગળી બટાકા બનશે, જે આપણને ભાવતું નહીં પણ ખાવું પડશે.
કેટલા દાડા મસ્ત બને હે, ખાવા તો હારા મારું તને ડુંગળી બટાકા મને તો ભાવે ને.
હે હા, છે તો રસો જાડો રાખજો થોડો, રહી નાખજે.
હા હા,
હા,
તું જો વઘાર દે ને તલે જા.
આવડતે ને કે બધા વઘાર દે એમાં હું
કોઈ દાડો વઘારી હોય ગેસ સળગાવતા હવે શિખર આવડે કે નહીં આવડતું? આવડે.
શું એમ તો મેગી બનાવું હું.
આ કેમ મેગી બને ચો બનાવે તું?
શું ખબર નહીં
આપણે બાજરી બનીને ખવડાવે તને
એ હું બનાવું, હું જ ઉભો જોડે.
જોડે ઉભું બની જી કહેવાય.
હા તો તાર તો ગાઈસ બાદલના કાજલ બે ગયા ખાવા. બાદલ આજ આવી ગયો નોકરીથી.
સુમિતભાઈ, ખાવા કાઢું.
હમ કાઢો કાઢો.
સુમી તો બે ગયા ખાવા ભાઈ. ખાઈ લો તા તમે, મને તો ભૂખ નહીં.
બટાકા શાક બનાવ્યું.
હા, તમારું ફેવરેટ બટાકા ડુંગળી.
કુકરમાં બનાવ્યું, મસ્ત થયું મસ્ત.
કુકરમાં બનાવી કાજલ?
ડુંગળી બટાકા તો બહુ મજા આવે મને તો.
વહેલા વહેલા બનાવી દે કુકરમાં. એટલે બે જા તું એક. હે
કાઢો કાઢો.
શું કે છાશ લેવી હતી પીવા? પી છાશ તો કાજલ પીતી જ નહીં.
શરદી થઈ ગયા આમાં, ખોશી શરદી માં જેમ. શરદી ખોલી જાય.
દૂધ પડ્યું, પીવું એ તમારે? બાદલી પીવું દૂધ?
બટાકા દૂધ ના મજા આવે.
દૂધ પી
એ હું તો તાર દૂધ હંગાત જ ખાવા ગયું.
કાજલ દૂધ જ પી જાય. તો ગાઈસ હું ખાવા બેસી ગયો હું. આ લોકોને જોઈ મને ભૂખ લાગી ગઈ.
મસ્ત બને શાકું બટાકાનું.
બટેકા ના ક્યાં બટાકા ક્યાં? આ તો બટેકા જ બોલો, બટેકા
બટેકા બટેકા. ન્યા છોકરા જેમ, ન્યા છોકરા એ તો બોલે.
એ તો ખબર તો પડી જ જવાની હોય બસ. શું કહેવાનું?
આવો
બટેકા બટેકા.
બટાકા બટાકા
ન્યા છોકરા એવું બોલે તમે જોજો.
પણ મસ્ત બનાવી જો. આજ તો જાડો રસો કર્યો મમ્મીએ.
બટાકા.
કુકરમાં બનાવી એટલે મસ્ત થઈ ગયું. મારા ફેવરેટ ભાવ ડુંગળી બટાકા લે, બહુ મજા આવી ગઈ.
સુમિતા ડુંગળી બટાકો પા
હા, સુમિતભાઈ તો રોજ બનાવીને આલો રોજ ડુંગળી બટાકા.
રોજ બનાવે તો ખાઈ નાખો લીલવાન જેમ, લીલવાન ડુંગળી બટેકા બે બહુ
હમ.
એ રોજ ખાય.
મજા.
હેડો તો ગાય હવે આપણે ખાઈ લઈએ. તાર કુબીન શાક કરવાનું મમ્મી? તો ગાય મમ્મી લીધી કુબી, હોજે કરવાની કુબી. કુબીન બીજું શું કરવાનું?
કુબી એકલી બીજું કરશું કહો.
કોબી ખીચડી રોટલી
ખીચડી રોટલી જો તમે ભાવે છે.
હા તો ઓટલા વટાણા નાખજો ભાઈ.
હા વટાણા નહીં, ચણા છે પડ્યા, ચણા નાખી દઉં, લીલા ચણા.
એવા ના મજા, એના કરતા એનું શાક અલગ મજા આવે.
તો એનું શાક લીલું લહણ ને એનું કરી નાખો થોડું.
હા ચા મૂકે અરે ચા પી લઈએ તો આપણે.
એવું ચાલુ હા
વેફર લીધી ને, વેફર લીધી ગાઈસ ક્યાક્સ મજા આવે. તૂટેલી કુ તૂટેલી આવી જો.
હા, એક બાજુ એ તોડતો તૂટી ગયું.
હા યાર એને હજી ઉકાણું જ નહીં કાજલ.
પેનામાં હા પેના
અરે ધાબે નાખ્યા હતી તો અમને કપડાં
કોણ જાય
હવે બે સીડીઓ ચડવાનું નહીં બેટા કે
થાકી જાય કે
તાણ બે સુધી આજે જાતે તો શ્વાસ ચડી જાય.
તો પછી
તાની જવાબ બે હું અમારે મુકાઈ જાય કાલે જ.
પેન્ટ આપું છે મુકા દે.
તું હુકવા જઈશ લુગડા.
ના ભાઈ આ પેન્ટ ના ઉકાય, જીન્સના બહુ પેલા એવા થઈ જાય એટલે નહીં ઉકાણા હમુદા
શું કરું આ પેને બેના
બેના પેના છે ભાઈ, એવું કરશો તાર
લટકા રાખો.
ખાવા બની ગયું?
આવો
થઈ ગયું, ખીચડી વઘારી હતો,
એ કોબીનું કહેતી હતી ને
કેન્સલ થઈ ગયું.
અલા મમ્મી આના બહુ બહુ કોબી કોબીનું નક્કી કર્યું હતું ને આ જોજે.
તો હમણાં તો કોબી નતો કાપતા
મારે તો જાય તને ખબર ને
અંચુ હમણાં કાપતો જ તો તમે.
બદલાઈ ગયું.
હા જો શું કરવાનું કે મને કે કોબીનું શાક બનાવવાનું ના ખીચડી વઘારી દીધી આને.
તમે ભાવો હમ
કોબી કોબી તો ભાવે જ ને, વટાણા અંદર નાખવાના મજા આવે
હા વટાણા વાળું એટલે મજા આવે.
તો તારે ડુંગળી ગોતા આ ગોતા હું મળે તો મળી તો જી વળી છો ગોતા
પાકું ખાવા
ખીચડી ડુંગળી.
મજા આવે મસ્ત લાગે.
હવે મમ્મી વળી કોબી કીધું ને હવે ખીચડી બનાવી, કોઈ ખીચડી પણ સારી જશે, મજા આવે ખીચડી ખાવાની તો.
પેલી વંગારી ડાયરેક્ટ ના મસ્ત બને મસ્ત.
કઈ વઘારી દીધી ને પોકમાં ઉડશે ડુંગળી બહુ પેલી ઉડેવી લાયા તમે.
શું કરે પણ હવે
ગરમા ગરમ ખીચડી વઘારેલી.
ના ખાવ
ના ડુંગળી આ કાજલ આ બાજુ મને
મને ખાજો.
આવડી બપોરનું શાક ખાય,
બપોરનું શાક બહુ મસ્ત બની હતું. શું કેવું?
હજી બપોરનું શાક જ ખાયા.
હા યાર,
બટાકા બટાકા
નહીં લાગતી ઠંડી કાજના તો પછી ઠંડી લાગતી નહીં.
ના રે.
લ્યો તને લાગે મમ્મી?
લાગે ને કોમ કરીએ તો ના લાગે, ઓમ લાગે.
હા લાય, હા લાઈટ જો ચી લપ જપ લપ જપ થાય.
આજ તો પોણી નહીં આવ્યું.
હજી નહીં આવ્યું?
જો આવ્યું હા
ઓલા ટોકું ખાલી આજે નહીં
ના અંદર મેં તું ને
તો એ ભેલો પાણી.
રવડી ઉઠે તો લુખવાનું.
રવડું લુકવાનું.
હા કરો ભૈયાજી
હા લ્યો જો આ લાઈટ કરવાવાળા હજી હવે આયા નહીં.
નોંધાઈ નહીં તો પછી આવે.
ચમ ચાર આવશે તો?
એ તો આપણે નોંધાઈએ ને તો આવે. હું જઈને કાલે બોલાવે ભાઈ લોકોને, પછી ભાઈ લોકો કે બાપડા કે અરજી કરવી પડે તમારે.
હા અરજી કરવી પડે ને ચારે
આ તો એમને એમ ના આવે, આ તો જોખમ વાળું કામ નહીં.
કેવી જોજે આપણે તો આ લાઈટ બંધ કરી અંધાર થાય છે.
તો પછી ત્યાં ચોપડો બધો.
લાઈટ બંધ એ હા કેવો અંધાર થઈ જાય.
હા હા, એ તો આ અજવાળું છે એટલે થોડું સારું લાગે.
ઓ આ આપણા પેલો ચાલુ એટલે
કાલ આજ નોંધા ભૂલી ગયા અમે. હવે કાલ વાત હવે
એવું કાલે તમે ભૂલી જશો.
કાલ તો સ્પેશિયલ કોકને મેલો નોંધાવડાવે.
હા આ કોની બોટલ લાવી એમની તું?
બે લોકોને ઘેરથી લઈ.
મોમાં ક્યાંથી લાવી?
મારા માટે છે આ તો.
હા
હા જો પણ આયા મારા માટે એટલે મારા માટે લઈ આ ચંદ્રમામાએ બાપડે બે બોટલ મંગાવી હતી, મેં
આ ભાઈ પિત્તલના નહીં મજા આવતી.
હા,
કાલ જોઈ હતી, ને મેં કીધું આવી એક મારે વંગર આવી તો કે લઈ જા કે.
હારી હો બોટલ.
આ તો ચોક બહાર જાય ને તોય કોમ આવો.
ગરમ આવી રહે ને ઠંડુ રહે પાછું.
ગરમ આખો ગરમ
ગરમ ગરમ વસ્તુ રહે ને ઠંડુ ઠંડુ રહે.
હમ મેં લોકો ઘેર ને બે દાડા સુધી આ એ આખો દિવસ રાતે ભર્યો ને તો બીજા દિવસ સુધી એમને એમ ગરમ ને ગરમ રહે.
એ જ ને. તાર ધાબે લઈ જવાનું ઉપર તો ચમ વહેલા પીવા મારે એટલે?
ના તો સવારમાં મારે વહેલા પીવા માટે, એટલે રાતે હું ભરું ને એમ પીવા માટે.
હા, એવું
હા, રાતે ગરમ કરીને ભરી, આજ તો નહીં, હવે કાલ તો જોઈ અને રાતે ભરી દે.
એ બી આ કોઈ વસ્તુ માટે કોમ આવે ના, ચા માટે સારું કોમ આવી જાય છે.
સાચી વાત છે, ચા સારી રહે.
ચા ચા એડ કરો.
ચા માટે સારું મારું કોમ આવે.
આ ખેતરમાં જઈએ તો ચા પીવા મળી જવાનું
હમ
હા, હવે આવું કરવાનું તો લેવા ના જવું પડે, તો કોઈ
રવિવાર. સાચી વાત હો બદલા.
એ જાવ તાર લઈ જાઓ.
લેવા જવું પડે, મજા નહીં આવતી ચાની.
હા, ચેલા ગરમ પાંચસો ગ્રામનું, પણ પાંચસો ગ્રામની કેપેસિટી હશે ને?
એ જાઓ. પાંચસો મિલીગ્રામ મિલી
પાંચસો મિલીગ્રામ હોય,
પાંચસો મિલીગ્રામ એટલે પાંચસો ગ્રામ જ ને
મિલી મિલીગ્રામ ગ્રામ ના કહેવાય,
તો.
ગ્રામ ના આવે, લીટર જેવું આવે.
હા, એ લીટર બી એમ જ ને કહેવાય, અમે ગ્રામ કહીએ.
મિલી લીટર લીટર એ જે કહેવાય એ મિલી લીટર ને પીટર. પાંચસો મિલી, પાંચસો મિલી.
હા, પાંચસો મિલી.
તો ખાધું બાદલ?
હવે મેં તો ખાઈ
આજ તો ખીચડી બનાવી હતી વઘારેલી મસ્ત, લીલું લીલું લસણ નાખીને
સારી લાગે છે ને તો.
ડુંગળી હતી એટલે, બાકી હું ના ખાઉં.
હા,
થોડી ડુંગળી હતી એટલે.
ડુંગળી
જોજે,
ના ભાઈ,
મસ્ત બની હતી બાર, પણ આ જૂઠું નહીં બોલવાનું.
હા તો બની મસ્ત. અંદર કુબી બુબી નાખીને બનાવી, સરસ બનાવી હતી.
આમ તો કોબી બનાવી હતી પણ મસ્ત બનાવી મમ્મીએ.
હા,
ખીચડી ના જો હોય તો ભાખરી, રોટલી, શાક
ઓ ઓ ઓ ઓ
સારું સારું, એને વહુ હશે એટલે બનાવશે
શાક બને તો બનાવશે.
હા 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 હા
બરાબર. હે મમ્મી,
કઈશ હું
હા હા સારું ભાઈ, ઓર્ડર કરજો ને બનાવજો ને.
એને બહુ જરા હશે તારા પછી ગાઈસ એની બહુ બનાવી આપશે એને
કહીશ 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 કહીશ
હા હા,
ભાખરી. એ તો અમે ખાશું, અમારે ખાવા મળશે.
રોજ ભાખરી. હા, ખાવાનું તો બધાને જ છે ને.
સારું ને.
પછી તારું રસોડું છોડાઈ દી બસ, એને કરાઈશ.
આ મારું
રસોડું મમ્મીને છૂટવા નહીં તો પહેલાં નક્કી થઈ ગયું.
ના, શાકનો વઘાર તો મમ્મીને જ મારવો પડે, કારણ કે મમ્મી જે સ્વાદ કોઈને ના આવે.
એ જ કહું, મમ્મીને રહોડું છૂટું.
ચલો રોટલી રોટલી બીજી બહુ બનાવવા, શાક તો એ લોકો ના બનાવી ગયા ને.
આ શું શું કહેવાય, શું બીજે ચોક જાય ને તો થાય ખબર, એ એમને મોટું મોટું ખાઈ અને આપણા ઘેર ખાય ને તો લુખી લુખી. હું આવી જાય ચોય બહાર છે કે ના, હું તો કે ઈકણે જ ખેરાય કે ખાવા ખાવા ઘરનું જ ગમે.
ઘરનો તો ઘર જ ભાવ ભાઈ, ઘરની વાત જ ના થાય, તારા હાથનું વાત ના થાય નહીં તારા.
એવું જ શાકનો વઘાર તારા દીધા, બીજા નહીં.
હું કાજલના ઘણ્યા કહું ભાઈ તું શીખ, મમ્મી જેવું શીખ કમ્પ્લીટ.
હા,
એ શીખા બિચારી કે વાહ, એ આ ધીમે ધીમે શીખી જાય.
વઘાર ના આવે ને એમને, વઘાર ના આવે, વઘાર ના આવે. આપણે વઘાર લસણીયો વઘાર આવે એકદમ, વઘાર એવો ના આવે.
ના બધા દાડા હરખા ના. કોક દાડો કોક આપણા ઘેર મહેમાન આવે એટલે મારા ઘેર જોડે હાથે ખાવાનું ના સારું બને તો
બની જાય કેમ ના બને, એવું કશું ના આવે, બની જાય.
તો ભાઈ મહેમાન કે આ છોકરાઓ તો તારીફ કરતા હોય, આવું બનાવો.
ના ના, સારું બનાવે.